જય ભીમ. અ, આજરોજ બાલાસિનોર તાલુકામાં, મહીસાગર જિલ્લામાં, મારું નામ અ, વણકર શ્રુતિ, હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની કાર્યકર છું. આજથી થોડા દિવસ પહેલા વિશ્વની એકમાત્ર એવી સંસદ કે જ્યાં બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું. આપણા ગૃહમંત્રી અમિત શાહે બંધારણના ઘડવૈયાનું અપમાન કરીને એવું બોલ્યા કે આજકાલ એક ફેશન હો ગયા હૈ, આંબેડકર આંબેડકર આંબેડકર, અગર ઇતના નામ ભગવાન કા લેતે તો સાત જન્મો તક સ્વર્ગ મિલ જાતા. પણ અમારે સ્વર્ગ જોઈએ છે જ ક્યાં? તમે જાતિવાદ, છેડતી, બળાત્કાર આ બધું રોકીને બતાવો તો અમારે સ્વર્ગ જોઈતું જ નથી. અમારે અહીંયા ને અહીંયા જ સ્વર્ગ છે. આજથી ત્રણ મહિના પહેલા એક બીજી પણ ઘટના બની. મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકામાં કલેક્ટર નેહા કુમારી દ્વારા એક દલિત યુવકનું અપમાન કરવામાં આવ્યું અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે નેવું ટકા એટ્રોસિટીના કેસ એ દલિતો અને આદિવાસીઓ બ્લેકમેલિંગ માટે કરે છે. હજુ સુધી એની પણ ધરપકડ થઈ નથી. તે આપણા ગૃહમંત્રીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું. સાથે સાથે અમદાવાદમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ ખંડિત કરવામાં આવી. તો સરકાર શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? આ આખરે આ સરકાર તો એવું જ સાબિત કરવા માંગી રહી છે કે દલિતો અને આદિવાસીઓનું જે થવું હોય એ થાય, અમે લોકો કશું જ કરવાના નથી અને સરકારી ડાયસ પરથી એ લોકોને જે બોલવું એ છૂટ છે. તો આજે અમે સરકારને ચેલેન્જ કરીએ છીએ કે તમે એક આદિવાસી કે દલિતને ન્યાય અપાવીને બતાવો અને જો તમે આ કરવામાં નિષ્ફળ જાઓ તો અમે અમારું બધું જ બલિદાન કરી અને અમે એક મોટું આંદોલન આપવા તૈયાર છીએ. જય ભીમ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે દલિતો દલિતો, આદિવાસીઓ, ઓબીસીઓ જેના પર અત્યાચાર થાય છે એ દૂર થાય, મહિલાઓ સુરક્ષિત થાય, જાતિવાદ દૂર થાય અને આ સરકાર છે એ નિષ્પક્ષ રહી અને સારામાં સારો ન્યાય આપવામાં સફળ રહે અને સસ્પેન્ડ કરો, અમિત શાહ માફી માંગો, મોટા મોટી માંગ છે.